નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે ગામ વેલાડા ધ્રા મધ્યે અત્યાર સુધી આપણે રામદેવપીર મંદિરના લાભાર્થે બે ભવ્ય ડ્રો કરી ચૂક્યા છે અને હવે ત્રીજા ડ્રોને માત્ર એક જ અઠવાડિયાની વાર છે. જી હા મિત્રો, એટલે કે દસ તારીખે દસ આઠ બે હજાર પચીસના આ ત્રીજો ડ્રો થવાનો છે અને જેમાં માત્ર બસો ને નવ્વાણું રૂપિયા ભરી અને ચારસો ને ચુમ્માલીસ જેટલા ઇનામો છે. સ્વિફ્ટ ગાડી, bike, mini tractor, cooler, T V જેવા ચારસો ને ચુમ્માલીસ ઇનામો છે અને માત્ર બસો ને નવ્વાણું રૂપિયા જ ભરવાના છે. દસ આઠના ડ્રો કરવા માટે હું પણ વેલાડા આવી રહ્યો છું. અગાઉ બંને ડ્રોમાં હું આવ્યો તો ફૂલ મોજ સાથે આપણે બંને ડ્રો કર્યા છે અને તમામે તમામ વિજેતાઓ સુધી ઇનામો પહોંચાડ્યા છે આયોજક જયપાલભાઈ, રવિભાઈ અને એમની પૂરી ટીમે. તો હજુ તમે બાકી છો આ સરસ મજાના કામમાં, કારણ કે એક બાજુ મંદિરનું કામ લગભગ પચાસ ટકાથી ઉપર કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. જેમણે ત્યાં મુલાકાત કરી છે એમને ખબર છે, રામદેવપીર મહારાજનું ભવ્ય મંદિર બની રહ્યો છે.